DNTV, a leading local news channel of Vadodara.
Saraswati તાલુકાના કુબા ગામ સહિત પ્રાથમિક શાળામાં ચુડવેલ નામની ઈયળોનો ઝુંડ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટણ પંથક સહિત જિલ્લામાં પ્રતિવર્ષે ચોમાસાની વરસાદી સિઝનમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર તેમજ ખેતીલાયક જમીનમાં બનેલ સોસાયટીના મકાનમાં ચુડવેલોની જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે. ત્યારે જિલ્લામાં પડેલા પ્રથમ વરસાદી માહોલ બાદ સરસ્વતી તાલુકાના કુબા ગામ સહિત પ્રાથમિક શાળામાં ચુડવેલ નામની ઈયળોનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધવા લાગ્યો છે. ગ્રામજનોના ઘર, શાળાઓ અને આંગણવાડીઓમાં ચારે તરફ ચુડવેલના ઝુંડે ઝુંડ જોવા મળી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને તંત્ર દોડતું થઈ ગયું છે, જેમાં તાલુકા આરોગ્ય વિભાગ, ખેતીવાડી અધિકારી તેમજ વિસ્તરણ અધિકારી સ્થળની મુલાકાત લેવા માટે પહોંચી ગયા હતા, જ્યાં ચુડવેલ નામની ઈયળોના ઉપદ્રવને લઈને તેના નિયંત્રણ માટે દવાઓનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. ચુડવેલનો ઉપદ્રવ વધી જવાને કારણે કોબા પ્રાથમિક શાળામાં બાળકોનું શૈક્ષણિક કાર્ય પણ બંધ થઈ ગયું છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે દવા છંટકાવની કામગીરી હાથ ધરતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. તો કુબા ગામ ખાતે હાલમાં ચુડવેલના ઉપદ્રવને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
કુબા ગામના રજૂઆતને ધ્યાનમાં લઈ અને અમારા વહીવટી તંત્રે કે ભાઈ ગામમાં ઈયળો પડી છે અને શાળાની અને પંચાયતની અને જે ગામની આંગણવાડીની મુલાકાત લીધી, તો ચોમાસાના લીધે એક ઈયળો પડતી હોય છે અને ઈયળો છે એના ઘરમાં રસોડા કામ એમને તકલીફ પડે. રજૂઆતને ધ્યાનમાં લઈ અમારા તાલુકાના ટીડીઓ સાહેબ, અમારા વિસ્તરણ અધિકારી સાહેબ છે, આ ગામના તલાટી, ખેતીવાડી અધિકારીઓ, શાળાના અને આરોગ્યની ટીમ સાથે આજે કુબા ગામની મુલાકાત લીધી અને આ ઈયળોનું ઝડપીમાં ઝડપી દવા છોટી છંટકાવ થાય અને એ ગામને સ્વચ્છ થાય અને આરોગ્યમાં કોઈને તકલીફ ન પડે એ માટે અમે આ મારી સારી આખી બધી તાલુકા પંચાયતની ટીમ લઈ અને કુબા ગામની મુલાકાત લીધી.